હારો હિસાબ કરું પણ કોઈ વીત પડતો નહીં. બેટા ચિંટુ.
બોલો બાપા.
ઓમાય. મારે હારે તારી માં કાલની પી હજી હજી ગણ ઘેર આવી નહીં. આપણે રાતનો ઢાઢી વાસી ખીચડી ખાઈને રાત કાઢી હતી. એમ કર, એટલે આ 20 રૂપિયા લે અને 10 રૂપિયાના ચાપડે પાપડી લાવજે, 10 રૂપિયા ચા લેતા આવજે ચા. એ ચિંટુ, પાછો આવજે. ઓમાય. 10 રૂપિયાની ચા લાવજે, 10 રૂપિયા ગોઠિયા લાવજે હો. જા.
મારી હારી ડોશી રોધી નહીં, પેટમાં ઉંદેડા બોલે છે. એક બાજુ પૈસા નહીં તો ફોન તો કરવું પડશે. તમારે શું કેવું થાય? મારાથી ગોટી પેલું કંઈક આવે છે. એ આ તો નાથિયા વાળો રે. એ નાથિયાના શિયા ઓમાય. શું લાયો?
પાપડી નતા.
કોના માટે?
બાબા માટે.
બતાવજે.
હા.
હટ હટ. થેલી તો હું લઈને આવ્યો છું. હા, આમ કરીને ખાઓ તો ખરા. બેહો હવે, શેઠા બેહો. હા, જગ્યા કરો. હા. તેમાં તમારે દોત કોમ કરી છે? લે, આ તું તો કરી ગયો. લે લેડો, જે મળી છે એમાં ખાય અને સંતોષ કરી લો.
ચિંટુ, ચા ગોઠિયા લઈને આવ્યો? ચિંટુ, ચા ગોઠિયા લઈને આવ્યો? તને પૂછું હું.
મારી લઈ લીધા.
ચમ મુળા માર્યો તને?
હું દુકાનથી લઈને આવતો હતો તો થાપ મારી લઈ લીધો.
તો ચમ તને થાપ મારીને કોઈ બોસ થઈ જાય એરિયા? હા યાર, તાણા આજ તો એને વાત છે યાર. યાર, તાણા મને લકડી હાલ. અરે, આજ તો એને વાત છે.
નાથિયા લે.
ધપ ધપ કોક અવાજ આવે મારો બેટો. નક્કી કોક આ મકા લડાઈ લાગે હો. એ મરી ગયા. લે, આ તો કુટબી. લે છોડો લે.
ખાવાનું લઈ લીધું બધું.
નાથિયા, રહેવા દે તું, રહેવા દે.
મેલામાં તમારે ખબર નહીં હતી કાં?
ના, હું થયું?
છોકરો દુકાનેથી આવતો હતો ને એના કંથી ચા પીવાનો ચા ને ગોઠિયા બધું લઈ લીધું ખાવાનું.
અલ્યા ભાઈ, ના ના, જા જા લે, જવા દે લે ભાઈ, નાખ્યા જવા દે લે, રહેવા દો લે, મરી જા લે, લે લે, રહેવા દો લે, રહેવા દો.
લે યાર તો
મેલાભાઈ, મારો પાવડો ચમડે ના આવ્યો વખત.
અરે તમે તો તાણા દૂધની ડેરીઓથી ના આવો છો.
ઓવો તાણે ના આવો જ છો કે તમારે જેમ થોડા ફરો છો. આ જોજો, આ જોજો, આ જોજો,
હા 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 હા, આ ભરાને તો જોવા તમારું પહેરણ.
તો પહેરણ વગી જ શકે.
ઓહો હો, ના દૂધની ડેરીઓથી નાતા એ વાત કરી પહેરી જોઈ. કુટબી ભયો છે ચમલેટો છો લે.
અરે મેલાભાઈ, તમને ખબર નહીં, આપણા ગામની ઉબેટ છે ઉબેટ.
શું કરી દીધું એવું તે અમે ઉભેર થઈ ગયા?
લે ના ના, રહેવા દો, લડો મત લે તમે.
અરે મારો છોકરો ચા ને ગોઠિયા લઈને આવતો હતો, વચ્ચે રસ્તામાંથી એના કંથી મારે લઈ લીધું.
કોઈ મારી નહીં
લે ભાઈ, ચેટલાનું
એવું થોડું હોય કોઈ,
નાખ્યો
ચેટલાનું હતું તારું ભાઈ? ચેટલાનું હતું?
મફત થોડું આવે છે કોઈ? લાવી
મેલાભાઈ.
ચેટલાનું હતું ભાઈ?
મહેનત મજૂરી કરીને લાવીને ખોય બેઠી છે.
ઓબળો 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 મેલાભાઈ, કોઈ મારી નહીં નાખ્યો, ખાલી એમ કરીને અમે હાથ ખાલી થાપ
તાણે
પણ ચેટલાનું હતું ભાઈ તારું?
અડાડી.
ચેટલાનું હતું?
અરે 50 રૂપિયાનો સામાન લેવા આવ્યો હતો એને બધું એવું થોડું હોય.
અલ્યા ભાઈ, આ લડાઈ બડાઈ બંધ કરો.
10 રૂપિયાનું હતું.
અને આ 100 રૂપિયા પકડ ભાઈ, અને તું ઘેર જાય ને, એ ખોટું ભાઈઓ ભાઈઓ ઝઘડા ના કરો ભાઈ, ઘેર જા ભાઈ તું.
તાણે વેળી એવું થોડું હોય. હા તાણે વેળી લે ઉભા તો રે મેલાભાઈ, મારો ચિંટુ થઈ ગયો.
જો
તમારે ચીચુ તો જાતો તો દોડતો દોડતો ઘેર, તમે ઘેર જો ને, હું પેલા મુળાભાઈ મેલીને આવું.
હા રેડો,
આ મારા પીટે આ ઝઘડા કરી કરી મરી જાય ખોટા. લે હેડો લે મુળાભાઈ, તમે ઘેર.
શું યાર, મગજની મેથી મારી દીધી આખી.
લે હેડો હેડો લે,
મારે પાવડો લેવા દો, મારો પાવડો, મારો પાવડો.
લે હેડો, લે હેડો ઘેર હેડો. એ હવે એવી માથાકૂટ કના કરે છોકરો વાદે.
આજ તો તમારા ખેતરમાં આવું, થોડું સોનું નાખું, મને ઘરનું ખાવાનું થોડું ખવડાવી દીધું.
હા હા, આ મારો રોટલો મારા ઘેર તમારો બસ મુળાભાઈ.
ડોશી ઘેર નહીં.
હેડો હેડો.
પેલું ના
એ ભાઈ
આ મારો બનાસકોઠો આ.
શેર કરો.
મકા કકરા સકરાતી કરો તો તાને મારું બેટું ચીવ.
એટલે ભલા માણસ એમ ના કહેવાય, સબસ્ક્રાઇબ કરો.
હા એવું.